તો બીજી તરફ Junagadh Lok Sabha બેઠક પર ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાની પત્ની જલ્પા ચુડાસમાને કોંગ્રેસ ઉમેદવાર તરીકે ઉતારવાની માંગને લઈ WhatsApp template વાયરલ થવાનો મામલો સામે આવ્યો છે. આ અંગે ગીર સોમનાથના ધારાસભ્ય Vimal Chudasma દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું હતું કે અમે લોકો સાથે જોડાયેલા છીએ. મારી પત્નીએ લોકો સાથે જોડાયેલ હોય લોકોના અનેક કામો કર્યા છે. Junagadh Lok Sabha બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કરવા ટેમ્પલેટમાં સમાજના લોકો દ્વારા માંગ કરવામાં આવી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ Junagadh Lok Sabha બેઠક પર ભાજપ દ્વારા ઉમેદવાર તરીકે જાહેર કરાયેલ હાલના સાંસદ રાજેશ ચુડાસમા આજે જ્યારે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા ત્યારે સર્વપ્રથમ કાર્યકર્તાઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાદ મીડિયા દ્વારા રાજેશ ચુડાસમાને આ વાયરલ ટેમ્પલેટ અંગે પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે ભાજપને કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી, અમે ગુજરાતની 26 બેઠક પર જંગી લીડથી જીતીશું. નિબંધ ચુડાસમાના પત્નીને Junagadh બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કરવાની માંગ કરતું જ છે તેમ ટેબ્લેટ વાયરલ થયું છે કે સમાજની માંગ હોવાનું તેમજ આ વાયરલ ટેમ્પલેટથી ભાજપને કોઈ જ અસર નહીં થાય, કારણ કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપ 5 લાખથી વધારે લીડથી જીતશે એમ અંતમાં રાજેશ ચુડાસમા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ત્રીજી વખત Junagadh અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને તક મળી છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, મારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આદરણીય CR પાટીલજી અને મારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ આભાર માનું છું કે જેમણે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક આપી છે.
અચ્છા રાજેશભાઈ, અત્યારે હાલમાં જ હમણાં વિમલભાઈના વાઈફને તમારી સામે ઊભી રાખવાના WhatsApp template વાયરલ થયા છે. લાગે છે કાસ્ટિઝમ, કોળી વર્સિસ કોળી એવા યાદી છે, આ બાબત અસર કરે તમને?
એ તો કશું જ અસર નહીં કરે, કારણ કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે કરેલા કામો અને અમે જે વિકાસના કામો જે વચનો આપ્યા હતા એ તમામ પૂર્ણ કર્યા છે. એટલે અમને વિશ્વાસ છે કે કોઈ પણ ઉમેદવાર હશે, અમે આ સીટ 5 લાખથી વધારે મતોથી જીતીશું.
આજ રોજ એક પત્રિકા વાયરલ કરવામાં આવી છે. એ પત્રિકામાં ખાસ કરીને અમારા ચાહકો કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો દ્વારા લાગણીને અનુલક્ષીને પત્રિકા મેં વાંચી તો તેમાં તે 13 Lok Sabha ની Junagadh ની ટિકિટ મારી ધર્મપત્ની JalpaChudasma માટે માગણી કરવામાં આવેલી છે. તે ચોરવાડ નગરપાલિકાના 10 વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપે છે. હું ધારાસભ્ય તરીકે બે બે ટર્મથી સેવા આપું છું, 4 ટર્મથી નગરપાલિકાના કોર્પોરેટર તરીકે સેવા આપું છું. ત્યારે અમે સતત લોકો સાથે જોડાયેલા હોય અને લોકો સાથે જોડાયેલા હોય તે લોકોને ખૂબ અમારા પ્રત્યે લાગણી, અમારા કામ કરવાની પદ્ધતિની લાગણીથી ત્યાં સોમનાથમાં હું લોકોની વચારે હંમેશા રહું છું. એમ ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ JalpaChudasma પણ સરસ સરસ કામ અહીંયા ચોરવાડ નગરપાલિકામાં કરેલું છે અને તે પણ ઇંગ્લિશ મીડિયમ ભણેલે છે. લોકો સાથે શું સતત કોન્ટેક્ટમાં હોય છે અને કોન્ટેક્ટમાં હોવાના કારણે લોકોને લાગણી અને લોકોને લાગણીથી આ માગણી કરવામાં આવેલી છે. કારણ કે તે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તે Junagadh Lok Sabha ની ટિકિટ જાહેર કરવામાં આવેલી હતી ત્યારે બીજા દિવસેથી મને ખૂબ ફોન આવેલા અને તમામ સમાજના લોકો દ્વારા પૂછવામાં આવ્યું કે તે ખૂબ નારાજ છે, કારણ કે કોઈ કામગીરી થયેલ નથી, એવા સતત ફોન આવેલા. અને ખાસ કરીને તે Junagadh Lok Sabha ને લોકોને ભારતીય જનતા પાર્ટીની મહિલાને ટિકિટ મળે એવી અપેક્ષા હતી અને ત્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાને ટિકિટ ન આપવામાં આવેલી, તેથી લોકોની લાગણી સીધી હવે કોંગ્રેસ તરફ છે કે તે મહિલાને ટિકિટ આપે, જે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે છે, એવી લોકોની માગણી લોકો દ્વારા માગણી કરવામાં આવે છે. અને જે પણ માગણી જ્યારે કરવામાં આવેલી છે ત્યારે પાર્ટી દ્વારા તો CWCમાં મારું નામ મૂકેલું છે, મારા ધર્મપત્નીનું નામ મૂકેલું છે, એવા 8-10 નામ મૂકેલા છે. અને પાર્ટી જેને પસંદ કરશે અને પાર્ટી જે ચર્ચા થશે એ ચર્ચા મુજબ હું ફરી મીડિયાના માધ્યમથી જણાવીશ.